મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજનો બ્લોગ ચાલુ કરીએ હે. જય જોગણીમાં. તો એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો ગાઈસ, કપડાં તો ધોઈ જશે, ડાયરેક્ટ બતાવી દઉં. લગન પતી ગયો એટલે એમ કપડો એવો શું થયું. તો ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો ગાઈસ, આજ તો મસ્ત તડકો કાઢ્યો હો, તો શું લાગે છે? વાદળો અચ્છો શોખ દેખાય અને લેબરા એકદમ લીલા લીલા સમસેવા લાગે છે. અને અત્યારમાં પવન હ, તો હું થોડા થોડા ઘઉં સાફ કરું હું પવનના લીધે. માર હાડી ઉડે જો, આવો પવન હ. અને આમાં ત્રણ ચાર ફૂલ આવી ગયો છે એક હંગાતે, પીરો પીરો. અને અબલી મસ્ત ખીલી જાય. જો અમારું કુંવર પાઠું વેલ વરવા મોડી છે. આઈશ કાલે ખીલશે રે. અને કઈ રહ્યું, કઈ રહ્યું ને કઈ રહ્યું બધો. અને ચોક તો આખો દારો હુનો હુનો લાગસ. જો આમાં બોબલીનો પોદો કેવો લાગે, બધો પોદો આવી જશે તે મસ્ત લાગે. આ તડકો તો અત્યારથી લાગે. ઓબલી પોદો આવી જશે, મોર આવશે. જો આમાં દોરી આટલા બોધવાની હતી. શનિ અંધારી. જય માતાજી ગાઈસ. તો આજે હું આવીશું, આપણે રવિવાર હો, જોગણીમાં દર્શન કરવા. ઉપર ફૂલોની પેલી કરણ, પીરો ફૂલની કરણ છે, એ મસ્ત બધી થઈ છે. આપણે જોગણીમાનું દર્શન તો કરી લીધો મેં, અને પછી વીડિયો બનાવ્યો કેમ કે પહેલો દર્શન કરવાનું. તો ચલો તમે બધા પણ દર્શન કરાવી દો. આપણે જોગણીમાનું મંદિર અંદરથી અગરબત્તી કરી દીધી, અગરબત્તી કરવા આવી હતી હું, રવિવાર હતો આજ. તો માં મારી ઈચ્છા પૂરી કરજો, બધા કોમેન્ટમાં કરી દેજો કે ગીતાબેનની ઈચ્છા પૂરી કરજો. જો મંદિર આપણું આટલે ચલો મસ્ત ફૂલ ખીલ્યો. આ ગુલાબી કલર મસ્ત ફૂલ ખીલ્યો.
ગુલાબી ગુલાબી. ના ડમરું હ. અરે અરે ડમરો હ. અમારે તો ડમરો કીએ, તમારું શું કહેજો કોમેન્ટ કરીને. ડમરાનું એવું ઝાડ છે. તુલસી તો આવે છે, આ તુલસી અલગ છે અને અરે ડમરો હ. અને વરસાદ પડ્યો તો એટલે ધરું કેટલું મસ્ત લાગે હજો, જોને બગીચો હોય ને એવું મસ્ત લાગે હે. બગીચાનું વાતાવરણ જેવું લાગે છે, એટલી ધરું મસ્ત લાગે છે ને. આ બીજું આવ્યું કરણનું છે, કરણનું ઝાડ જો કેટલા ફૂલ આયા છે. અને ટાવર, આટલા મંદિર પહાડ જ ટાવર. અંગાઈ સાથે દર ગરબો હતો એમને મૂકે તો જોગણી માનો ગરબો હજી જુઓ. અરે મસ્ત મંદિર લાગે છે. ગેટ તો તો બધો કોમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો. આજે રવિવાર. તો ગાઈઝ, આપણે બીજું મંદિર હે માતાજીનું. જો આટલે ઓય બેઠક હતી આજે રવિવારની. આ જો મેલડીમાં, વનબટી સિકોતરમાં અને જોગણીઓમાં અને ચાવણમાં મંદિર હ. તો બધું આપણે દર્શન કરી લેજો. અને આટલો ગોગ મહારાજનું મંદિર છે જો. અને હજી પેલા મંદિરમાં બેઠક ચાલુ હોય એટલે આપણે એ મંદિરમાં નહીં જઈએ, સેમ કે બધા આદમી મોટા મોટા, એટલે હું એટલે વીડિયો નહીં બતાવું, ખાલી દર્શન કરી લઉં માતાજીનો. તો આટલા બધા દર્શન કરી દેજો. અને ચટ્ટાઈ પથરેલી અને આટલે બેઠક જ હતી. ચલો દર્શન કરી લઈએ આપણે માતાજીના. તો ગાઈઝ, મંદિરમાં બેઠક ચાલુ હોય એટલે આપણે એ વીડિયો નહીં લઈએ, ખાલી દર્શન કરી અને નીકળી જઈએ. તો ગાઈઝ, આપણે આપણા મંદિરમાં દર્શન કરી આવીએ. ચલો મંદિરમાં જઈ અને દર્શન કરી લઈએ. બાઈકો બાઈકો ગાડીઓ ગાડીઓ કેટલો સાધન ભરી રહ્યો છે, બધો મારા ચોકમાં સાધન ભરી રહ્યો. તો ચલો કહીશ મંદિરમાં દર્શન કરવા. આજ રવિવાર હોય એટલે દર્શન કરવા માતાજીનો. જો દીવો હળગાયેલો છે તો આપણે દીવાના દર્શન કરી લ્યો. અને આ છે ચાવણમાનું મંદિર, તો બધા દર્શન કરી લેજો. કલર કેવું મસ્ત લાગે હા. તો બધા કોમેન્ટમાં જય ચાવણમાં લખી દેજો, જય ચાવણમાં.
અને આ સર રોમાપીરનું મંદિર જોવા મને એનું રોમાપીરનું મંદિરે બનાવેલું છે. અંદરમાં ફોટો હ રોમાપીરનો અને આટલા આરતીનું હ. જો હવે દીવો ભરેલો જ છે. રવિવાર હોય એટલે દીવા ચાલુ જ હોય મંદિરમાં. તો ચલો આપણે અંબાજી માના મંદિર જોવા, એ દીવો ચાલુ. અને આ છે અંબાજી માનું મંદિર. તો બધા જય અંબે માં લખી દેજો કોમેન્ટમાં. અને આ સબ અમારા વાહનું આ માતોરમાં કહેવાય, તો માતોર માનું મંદિર હોય. અહીંયા મહારાજ આરતી કરવા આવી જશે. મંદિરનું લોકેશન જો, કેટલું મસ્ત કલર કરેલું હો, મસ્ત લાગે હે. આરતી કરવા મહારાજ આવી જશે. હનુમાન દાદાનો ફોટોસ. ત્યારે ઓબલીવાળા માતાજી છે. જો ત્રણે ત્રણ મંદિરોમાં દીવા ભરેલા. આટલા દીવા ભરતા હતા એટલે હું મંદિરમાં જતી રહી હતી. ચલો ગાઈસ, તો તો કઈ જાય ઓબલીવાળા માતાજીનું મંદિર. જો આ ઓબલી ઉપર રહીને દેખાય એ રે માતાજીનું મંદિર, નીચે મંદિર, ઉપર ઓબલી બતાવો ને એ રે.
લઈ લે.
તો ગાઈસ, કુકરમાં તો ખીચડી વઘારીને મૂકી દીધી છે. થઈ જાય તો સુધી આપણે વીડિયો બનાવી દઈએ. જો આ તો ખીચડી વઘારી છે, કશું વઘાર્યું નહીં. બપોરે વીડિયો બનાવ્યો હતો, બપોરે જમવાનું બનાવ્યું હતું, પણ વીડિયો બનાવવાનું ભૂલી ગઈ હતી. તો અત્યારે વીડિયો બનાવશું ને અત્યારે ખીચડી એકલી વઘારી છે. જુઓ, આમ સીટી વાગવાની તૈયારી. અને બહારનું વાતાવરણ કોક આવું છે. સુરત દાદા તો રોજની જેમ હાથમી જશે. અને આટલા સુરત દાદા નજીક નજીક થોડો વાદળો હું ચકલો ઉડીને જોય. મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને આજ પવન નહીં એટલે અત્યારે ગરમી લાગે. અને હાલ તો અદરો એટલો હતો, બધો અદરો જતો રહ્યો. અને ભેંસ ભેંસો રેક રેક કરો. ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. હા, જો બોલું.
થઈ ગયું. આમ ગાઈસ, ચોકમાં તો છોકરો રમશે અને ગાડી પડી છે એટલે રિક્ષા, ગાડી તે અમુક ટાવર દેખાય છે અને બાજુ વાદળછાયું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ. અત્યારે વાદળો આસો આસો આવી ગયો છે. જોવા બધો વાદળો દેખાય. પક્ષીઓ ઉડી ઉડી જોઈ પણ મારા કેમેરામાં આવતો નહીં. કુકરની સીટી એ વાગવા માંડી છે. તો ગાઈઝ, મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બધાને જય જોગણીમાં. તો મળે કાલે નવા બીજા વિડીયોમાં. તો ખીચડી થઈ જવાય છે, તો ચલો પછી જમી લઈએ થોડી વાર રહી. હજી તો અજવાળું હો, જમવાનું તો વાર લાગશે, પણ હું ખીચડી બનાવી દીધી છે, એમ કે જમવાવાળા તો હજી આવ્યા નહીં. તો ખીચડી કીધું બનાવી દઉં પહેલાં, હજી છાશ લેવા જવાની છે. તો કઈ અંધારામાં હું જઉં છું સાસ લેવા ગલ્લો કાકીના. આ સાધન તો એટલો આયા કરું ને. કેટલી પબ્લિક હ. રોડ ભેનો ભેનો કરી નાખ્યો. રેલનું કોમ ચાલે તે આટલા રોડ રોજ ભેનો ભેનો હોય છે. ઘેર આવી જઈશું. તો કઈ સાસ તો મેં લઈ લીધી, સાસ તો લઈ લીધી ગાઈસ. અને અંધારું છે એવું હજુ, થોભલી લાઈટો વહી પણ અંધારું તો લાગે છે. અંધારામાં આંખો બીક લાગે. તો ચલો ઘેર જઈને મળે, જેમ કે આટલા અંધારું હો, મને બીક લાગે. તો ગાઈઝ, અત્યારે આજ તો હું રાતનો વીડિયો બનાવ્યો છે. તો ચલો ગાઈસ, બધા જમવા. બપોરે તો બનાવવાનું યાદ જ ના રહે, ભૂલી જાય. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, આજ તો બનાવી શકી મેં ખાલી બધા વઘારેલી ખીચડી બનાવી અને રોટલી બનાવી અને છાશ લાવી દીધી. હું છાશ જઈને લઈ આવી. આજ તો રવિવાર હતો ઘેર, એટલે ચલો ગાઈસ જમવા. ગરમી એટલી લાગે છે તે રહેવાતું નહીં. અને ટ્યુબલાઇટનું સોય પરસ એટલા અંધારું પરસ આટલા. તો ચલો ગાઈસ, બધો જમવા.